નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ મેંદરડાથી અમારા રિપોર્ટર ગૌરવકુમાર જોશી સાથેના આજના મુખ્ય સમાચાર. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય, જીસેક્સ તેમજ સરકારશ્રી સૂચના અન્વયે આજરોજ અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ શ્રી ગ્રામ પંચાયત હાઈસ્કૂલ મેંદરડામાં આઈસીટીસી આર એચ એનસી એચસી મેંદરડા, જિલ્લો જૂનાગઢના કાઉન્સેલર શ્રી આશીષભાઈ બદાણી તેમજ લેબ તેમજ ટેક શ્રી સુરજભાઈ ચાપડિયા તેમજ એનસીડી વિભાગના કાઉન્સેલર વિજયભાઈ મારુ દ્વારા સરકારી હોસ્પિટલના ઇન્ચાર્જ અધ્યક્ષ ટીએચઓ શ્રીમતી પૂજ પ્રિયદર્શિની મેડમ, ડીપીઓ શ્રી વ્યાસ સાહેબ તેમજ દિશા ડાપકુ ટીમના માર્ગદર્શન હેઠળ આજરોજ ઇન્ટેન્સિફાઈડ આઈસી કેમ્પેઇન સઘન આઈઈસી ઝુંબેશ અંતર્ગત સરકારી હોસ્પિટલમાં મેંદરડાના આઈસીટીસી વિભાગ દ્વારા એચઆઈવી એડ્સ અંગેની જાગૃતિનો કાર્યક્રમ આવેલ કરવામાં આવેલ હતો, જે અંતર્ગત શ્રી ગ્રામ પંચાયત હાઈસ્કૂલ મેંદરડાના પ્રિન્સિપાલ એમ જે ખુમાણ તેમજ અગ્રાવત સાહેબ તથા સ્ટાફ દ્વારા ખૂબ જ સારો એવો સાથ સહકાર મળેલ. આ પ્રોગ્રામ અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓને એચઆઈવી, હિપેટાઇટિસ બી અને સીટીબી, જાતીય રોગો તથા બિનચેપી રોગો વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા, જેમાં એકસો સાઠ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં આચાર્ય સાહેબ શ્રી તેમજ વિદ્યાર્થી દ્વારા પ્રશ્નોત્તરી કરી ચર્ચા કરવામાં આવી હતી. તદુપરાંત વિદ્યાર્થીઓની આરોગ્યલક્ષી સ્પર્ધાત્મક પરીક્ષા યોજાઈ હતી અને વિજેતા સ્પર્ધકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.